પૂર્વે વિરાટનગરમાં વનાશા શેઠને ત્યાં સુશીલ સ્વભાવની વિદ્યામતી નામની મોટી પુત્રી હતી. તેને વિવાહિત કરવાનો વિચાર ચાલતો હતો. તે વાતની વૃષભનગરમાં ખબર પડી એટલે એક વિધુર વૃદ્ધ અને પરણવાની ઈચ્છાવાળા ખબાશા શેઠે પોતાના ગોર ભોળાદેવને બોલાવીને કહ્યું, ગોર, પૈસાને ઉધી ચડી જાય છે, માટે ગમે તેમ કરો પણ કન્યા શોધી લાવો. ગોર કહે, દાંત પડી ગયા, પળિયા આવી ગયા, આંખે ઝાખપ આવી ગઈ, તો હવે તમને એવો કયો હૈયા ફૂટ્યો હોય તે કન્યા આપે? ખબાશા કહે, ગોર, ન કરે કોઈ કામ તે કરે દામ. ગોર કહે, તે વાત ખરી. શેઠ કહે, ખરી હોય તો આજને આજ ઉઠો, વિરાટનગરમાં જાઓ. ત્યાં વનાશા શેઠ પોતાની કન્યાને પરણાવવાનો તથા પોતાનું પેટ ઠારવાનો વિચાર કરે છે. તેને મળો અને તમને ઠીક પડે તે આપવાનું કહીને એ ઘાટ બેસાડી દો. તમને રાજી કરીશ, થાવ તૈયાર. લ્યો આ ખર્ચીના રૂપિયા 500 તો લઈને હવે સીધાવો. ગોરે જાણ્યું કે ગોળનું ગાડું મળ્યું, રૂપિયા 500 આપે છે, ત્યારે લાવને જઈ આવું. કન્યા મળશે તો ઠીક છે, નહીં તો શહેર જોઈને પાછા આવશું. આમ જાણી ગોર ગયો. વિરાટનગરી ગામમાં એક માણસને ઊભો રાખી પૂછ્યું, ભાઈ, તમે કેવા છો? શું ધંધો કરો છો? તે માણસ કહે, હું વેપારી છું અને રૂનો વેપાર કરું છું. તમારે શું કામ છે અને ક્યાંના છો? ભોળો ભટ્ટ કહે, હું વૃષભનગરનો બ્રાહ્મણ છું. અમારા ગામના ખબાશા શેઠને 4 બેરીઓ થઈ તો પણ કમનસીબે હાલ એકેય રહી નથી, વિધુર બન્યા છે. તેમને કાંઈ સંતાન પણ નથી. હાલમાં તેમને પરણવાની ઈચ્છા થઈ છે, માટે તેમના સારું એક મોટી કન્યાની શોધમાં અહીં આવ્યો છું. આપ કોઈના ઘરે મોટી કન્યા જાણતા હો તો મહેરબાની કરી બતાવશો, હું આપનો આભાર માનીશ. વેપારી કહે, મહારાજ, આ ગામમાં મોટી કન્યાઓ તો ઘણી છે, પણ ઘણા દોકડા દીધા વિના મળે તેમ નથી. ભોળા ભટ્ટ કહે, કન્યા મોટી હોય તો પૈસા ખર્ચવાનો કાંઈ વાંધો નથી. વેપારી કહે, એમ હોય તો અમારી જ્ઞાતિના ગાંડારામ ગોરને મળો તો જરૂર એ તમારું કામ કરી દેશે. એ ઘરે ઘરનો ભોમિયો છે. ભોળા ભટ્ટ કહે, હું તેને ઓળખું નહીં, તમે તેનો મેળાપ કરાવી આપો તો આપનો પાડ માનીશ. વેપારીએ આડું અવળું જોયું તો એક દુકાને ગોર ગાંડારામને ગપ્પા મારતો જોયો. ઓ ગાંડાજી ગોર, ગાંડાજી ગોર, એમ બૂમ પાડી કે પેલો ઉતાવળો ઉતાવળો પાસે દોડી આવ્યો. શેઠ, મને કેમ બોલાવ્યો? એટલે ભોળા ભટ્ટ સામે આંગળી કરીને કહ્યું કે આ માણસ કહે તે સાંભળો અને એની મદદમાં ભળી તેનું કામ કરી દો, એમાં તમને પણ લાભ છે. આ પરદેશી માણસ અજાણ્યો છે, માટે હાલ તમારે ઘેર લઈ જાઓ. ગાંડારામ કહે, ચાલો મહારાજ, મારે ઘેર તમારે જે કામ હોય તે કહેજો, મારાથી બનતું બધું તમારું કામ કરીશ. પછી ભોળો ભટ્ટ તેને ઘેર ગયો. ગાંડારામ કહે, તમારે શું કામ છે? ભોળો ભટ્ટ કહે, અમારા ખબાશા શેઠને 4 બેરીઓ થઈ તો પણ તે રાંડિયા છે અને તેમને કાંઈ સંતાન પણ નથી. તેમને હમણાં પરણવાની ઘણી ઈચ્છા થઈ છે, તેથી તેમના સારું અહીંની દીકરી વિદ્યામતીના વેવિશાળની વાત સાંભળી હું અહીં આવ્યો છું. જો શેઠ માને તો વાત ચલાવો, હું તમારું મહેનતાણું આપીશ. ગાંડારામ કહે, શેઠની ઉંમર કેટલી?
ભોળો ભટ્ટ કહે, ઉંમર તો લગભગ 60એક વર્ષની છે, પણ આ જમાનામાં હાલ ઉંમર સામું કોણ જુએ છે? સૌ પૈસા સામું જુએ છે. જેને દીકરી વહાલી હશે એ તો નહીં આપે, પણ જેને પૈસો વાલો હશે તે આપશે. માટે તમો આમાં ભળો, ચોકઠું બેસાડી આપો. ગાંડારામ કહે, મહારાજ, 60 વર્ષના બુઢાને તો કોઈ કન્યા આપે નહીં, પણ હું ગમે તેમ કરી એ કન્યા અગર કોઈ મોટી કન્યા મેળવી આપું, પણ એમાં મને શું આપશો? ભોળો ભટ્ટ કહે, ભાઈ, તમે બ્રાહ્મણ છો, હું પણ બ્રાહ્મણ છું, પણ તમારા ઘરમાં આવશે તેમાં હું પણ રાજી છું, પણ તમારી ઈચ્છા ક્યાં સુધીની છે તે જરા જણાવો. ગાંડારામ કહે, આમાં પરસેવો બહુ વાળવાનો છે અને હાલના ધર્મ સુધારકો સાથે વેર બાંધવાનું છે, પણ એમને તો હું પહોંચી વળીશ, પણ તમારી પાસેથી રૂપિયા 500ની ઈચ્છા છે. ભોળો ભટ્ટ કહે, તમારે અને મારે આ નવો સંબંધ થાય છે, માટે આટલું નહીં, પણ જાઓ રૂપિયા 400 આપીશ. બાંધો કેડ અને સવારે ને સવારે ગોળધાણા ખવાય તેમ કરી દો. ગાંડારામ કહે, ભલે તમે એટલેથી રાજી હો તો હું એ રાજી છું, મારે એ રકમ કબૂલ છે. હું સવારે વનાશા શેઠના ઘેરે જઈશ. સવાર પડતા સ્નાન સંધ્યાથી પરવારી ગોર ગાંડારામ વનાશા શેઠને ઘેર પહોંચ્યો. વનાશા કહે, આવો આવો ગોરદેવ આવો, હમણાં જ તમને સંભાળતો હતો, એટલામાં તમારા દર્શન થયા, તેથી ધારું છું કે તમારા પૂજ્ય પગલાના પ્રભાવે મારી ધારણા જરૂર સફળ થશે. બહેન વિદ્યાવતી, ઉઠ, ગોર મહારાજને આસન આપ. પછી તેણે આસન આપ્યું અને ગોર બેઠા. વનાશા શેઠ કહે, ગોરભા, હમણાં અમારાથી કેમ છેટા થયા છો? ત્યારે ગાંડારામ હસ્તે વદને કહે છે કે ઓ મારા જજમાન રાજા, હું તો આપનાથી જરા પણ છેટો નથી, હું તો આપના દુઃખનો ભાગ્યો છું. બોલો, મને કેમ સંભાળ્યો? વનાશા શેઠ કહે, મહારાજ, આપણી વિદ્યાવતીની ઉંમર આજ 19 વર્ષ ને 9 મહિનાની થઈ, તેમાં 7 વર્ષથી ભણવા માંડ્યું છે. તે અત્યારે ભણી ગણી હોશિયાર થઈ ગઈ છે. પોતે સુશીલ, શાંત સ્વભાવની અને બહુ વિચક્ષણ છે. તેના વેવિશાળનો વિચાર ઘણા દિવસથી ચાલે છે, પણ અમારું પેટ ઠરે એવું કોઈ ઘર મળતું નથી. તમારા ધ્યાનમાં કોઈ ઠેકાણું હોય તો તપાસ કરો, તમને રાજી કરીશું. ગાંડારામ કહે, શેઠ, હમણાં એક બ્રાહ્મણ વૃષભનગરથી પોતાના શેઠ માટે કન્યાની શોધ કરવા માટે મારે ઘેર આવ્યો છે. તેની સાથે કેટલીક વાતચીત થઈ છે, તેનાથી તમારું પેટ પાણીના માટલા જેવું ટાઢું હિમ થાય એવું મને જણાય છે. માટે જો આપની ઈચ્છા હોય તો તેની સાથે વાતચીત ચલાવીએ. વનાશા શેઠ કહે, એમ હોય તો બોલાવો એ બ્રાહ્મણને, તમે વચ્ચે રહી અમારું ચોકઠું બેસાડી દો. ગાંડારામ કહે, પણ શેઠ, એ વર મોટી ઉંમરનો છે. વનાશા કહે, વર મોટો છે તો આપણને રકમની આશા પણ મોટી છે. વર તો ભલે ને નાનો કે મોટો હોય, પણ આપણને તો 25,000ની જરૂર છે. ગાંડારામ કહે, શેઠ, બોલો છો કે બકો છો? એટલું ધાર્યું ધન તે ક્યાંયથી મળતું હશે? માગ્યું તો મોતેય મળતું નથી. કહેતા હો તો 15,000 સુધીમાં નક્કી કરી દઉં. વનાશા શેઠ કહે, ના, એ વાત ન બને.
એ જશે તો એનો ભાઈ બીજો મળશે. આપણે 22 વર્ષ સુધી રાહ જોઈશું, પછી વિદ્યાવતીના નસીબે જે મળશે તેને પરણાવીશું. ગાંડારામ કહે, શેઠ ભૂલો છો, સમય ચૂકશો તો પસ્તાશો. આટલા પૈસા આપનાર કોઈ નહીં મળે. જો છેવટમાં છેવટ કહેતા હો તો 20,000 સુધી કરી આપું. અત્યારે મારા હાથમાં છે, જેવો વિચાર હોય તેવું કહો. બનાસા શેઠે ઘણીવાર અંતરમાં ઊંડા ઉતરી વિચાર કરી કહ્યું, ગોરદેવ જેમ બને તેમ મોટી રકમ કરજો, પણ આજને આજ ગોળ ધાણા ખવાય તેવું કરી નાખો. અમારી બંનેની અવસ્થા થઈ છે, દેહનો ભરોસો નથી. એકની એક દીકરી છે, તો તેનો વિવાહ અમારા દેખતા થઈ જાય એમ ઈચ્છીએ છીએ. ગાંડારામ કહે, જેમ બનશે તેમ તમારો વહેલો ઘોડો લાડવો કરીશ, તમે તમારે બેઠા બેઠા જોયા કરો. આમ કહી ગાંડારામ ગોર ઘેર આવ્યો અને ભોળાભટ્ટને ઓટલા ઉપર બેઠેલો જોઈ બોલ્યો, મહારાજ બેઠા છો કેમ? ભોળાભટ્ટ કહે, બેઠા ઉઠ્યા તો ઠીક, પણ પેલી આપણી વાતનું શું કર્યું? હું તો મેહની પેઠે તમારી વાટ જોઈ બેઠો છું. ગાંડારામ કહે, હું ત્યાં જઈ આવ્યો. કન્યા 19 વર્ષને 9 મહિનાની છે, તેજ તેજનો અંબાર અને સાક્ષાત દેવકુમારી જેવી છે. વિદ્યા, ગુણ, રૂપ કે બુદ્ધિમાં કાંઈ ખામી નથી, પણ રોકડા રૂપિયા 20,000 માગે છે. તેમાં એક દોઢિયું પણ ઓછું થાય તેમ નથી. તમારી મરજી હોય તો અત્યારે જ ચાલો, ચાંદલા કરાવી આપું. ભોળો ભટ્ટ કહે, ઓહોહો, વિચાર તો કરો, એટલા બધા રૂપિયા હોય? કન્યાના ભારોભાર તો રૂપિયા હોય, પણ આ તો કન્યાના મા બાપ અને કન્યાના કુટુંબીઓના ભારોભાર રૂપિયા થયા. એ તો ઠીક છે કે અમારા ખબાશા શેઠ પહોંચી વળશે, પણ કંઈક ઓછું થાય તો ઠીક. ગાંડારામ કહે, ભાઈ, મેં તો કન્યાના મા બાપને બહુ બહુ સમજાવ્યા, પણ એકના બે ન થયા. એ તો કોઈને પૂરો જવાબ આપે એવા નથી, પણ હું તો ગોર એટલે મહા મહેનતે હા પડાવી છે. ભોળો ભટ્ટ કહે, ભલે જ્યારે એની એટલી રકમ લેવાની મરજી છે તો હવે અમારે 20,000 રૂપિયા આપવા કબૂલ છે, પણ ઉઠો, આજને આજ ચાંદલા કરાવી આપો. હવે ગાંડારામ ગયા પછી શેઠ પોતાની સ્ત્રી દિવાળીને કહે, સાંભળ્યું કે આજે આપણા તથા વિદ્યાવતીના નસીબ ઉઘડ્યા. આપણા આ ગાંડારામ ગોરને પગલે આપણને ઘેર બેઠા ગોળનું ગાડું મળ્યું. ગમે તેમ પણ ગોર કાચો નથી. દિવાળી કહે, ઘણી ઘંટીનો લોટ ખાનારો કાચો કેમ હોય? જરૂર એ આપણી ધારેલી રકમ પૂરી દેશે. શેઠ કહે, આપણને પુત્ર નથી, પૈસે ટકે પણ કમી નથી. આટલી રકમ મળશે તો આપણને સગાવાલાની કે કોઈની ગરજ રહેશે નહીં. આપણે સૌથી સવાયા ગણાઈશું. આપણે મોટી રકમ મળે માટે જ વિદ્યાવતીને વિવાહિત કરવાની ઢીલ કરી છે. પણ હવે આપણા તકદીરનો તબેલો ખુલ્યો. ગોર પૂરેપૂરા 20,000 કરશે. ગોર હમણાં આવવો જોઈએ, ગઈકાલે બધો ખુલાસો કર્યો છે. આમ વાત કરે છે ત્યાં તો ગોર ગાંડારામ તથા ભોળાભટ્ટ બંનેને આવતા જોઈ બનાશા કહે, આવો મહારાજ, ભૂદેવો પધારો, આ આસન પર બિરાજો. એમ કહી બંનેને આસન નાખી આપે. ગાંડારામ ભોળાભટ્ટ સામે આંગળી કરીને કહે, શેઠ, આ મહારાજ વૃષભનગરથી આવ્યા છે. આમને ગઈકાલે આપણી વચ્ચે થયેલી વાતચીત કરી છે. આપણા કહેલા મુજબ આ મહારાજ વિદ્યાવતીના 20,000 રૂપિયા આપવા કબૂલ થયા છે. મનાશા કહે, મહારાજ, હવે વાર શું કરો છો?
કરો કબૂલાતનામું. વૃષભનગરના રહેવાસી ખબાશા શેઠ સાથે તમારી પુત્રી વિદ્યાવતીના લગ્ન આજે કર્યા બાબતના રૂપિયા 20,000 રોકડા અમોએ આપવા ઠરાવેલા છે. તે આપણે બંનેને કબૂલ મંજૂર છે. આ લખ્યા પછી ભોળો ભટ્ટ કહે, શેઠ, તમારા સગા વહાલાને તથા ગામના આગેવાનોને જેને બોલાવવા ઘટે તેને બોલાવો. એટલે વનાશાએ સગા વહાલા, આડોશી પાડોશી, શેઠ સાહુકાર સર્વેને તેડાવ્યા. સૌના દેખતા ચાંદલા કર્યા અને સૌને ખોબે ખોબે સાકર વહેંચી ભલે ભલે કહેવરાવ્યું. વનાશા કહે, ભોળા ભટ્ટ, લગ્ન જેમ વહેલા આવે તેમ કરજો. અમારી બંનેની અવસ્થા છે, સારા કાર્યમાં 100 વિઘ્ન પડે. કેમ ગાંડારામ ગોર, આ મારું કહેવું ખરું છે ને? ગાંડારામ કહે, હા, આવતી અખાત્રીજનું મુહૂર્ત ઊંચું છે, માટે ભોળાભટ્ટ ઘરે વહેલા જાઓ અને અખાત્રીજનું મુહૂર્ત નક્કી કરી જાન લઈ વહેલા આવજો. ભોળોભટ્ટ ત્યાંથી બીજે દિવસે નીકળી વૃષભનગર ગયો. અહીં ખબાશા તો ભોળાભટ્ટ સામે મીટ મરડી એક ટચે રાહ જોઈ રહ્યો હતો. ત્યાં તો છેટેથી ભોળાભટ્ટને ઉપડતે ઉપડતે પગે આવતો દેખી બોલ્યો, ભોળાભટ્ટ બોલો, સિંહ કે શિયાળ? ભોળો ભટ્ટ કહે, ભાઈ સિંહ સિંહ, તમારું ચોકઠું બેસાડી દીધું. વિરાટપુરીમાં વનાશાની દીકરી વિદ્યાવતી નામની પુત્રી અરે તમારું વેવિશાળ 20,000 રૂપિયામાં કરી લાવ્યો છું અને લગ્ન પણ 15 દાહડા પછી આવતી અખાત્રીજનું નક્કી કર્યું છે. હવે સઘળી તૈયારી કરવા માંડો. કન્યા મોટી ભણેલી ગણેલી, રૂપે દેવાંગના જેવી છે. આ વિશે મારે બડાઈ માર્યા જેવું કહેવાય, પણ જ્યારે દેખશો ત્યારે ખબર પડશે. આ સાંભળી ખબાશા હર્ષઘેલો થઈ કહેવા લાગ્યો, ગોરદેવ, તમે અમારા ગોર પૂજનીય છો. તમારા કામથી હું ઘણો રાજી થયો છું. ભોળા ભટ્ટ કહે, શેઠ, તમે રાજી થયા પણ મને રાજી કરવો જોઈએ. શેઠ કહે, ધીરા રહો, બધા સારાવાના થશે. લ્યો આ ઇનામમાં 500 રૂપિયા અને પ્રથમ તમને ખર્ચી આપ્યા છે તેમાંથી બચત હોય તે પણ તમને આપ્યા. હવે થોડા દિવસ થયા કે મુહૂર્ત નજીક આવ્યું. સર્વ પ્રકારે સઘળી તૈયારી કરી. ખબાશા કહે, ભોળા ભટ્ટ, ખબર છે ને અખાત્રીજ નજીક આવી, હવે પરવારજો. ભોળો ભટ્ટ કહે, હા જજમાન રાજા, હું આવીશ, તમારું શોભાવી દઈશ, તમારે કાંઈ ચિંતા રાખવાની નથી. ખબાશાની જાન વિરાટપુરી જવા નીકળી. ખબાશાની જાન લઈ સહુ ચાલ્યા અને વિરાટપુરી પહોંચ્યા. વનાશાએ વાજતે ગાજતે સામયું કરી સૌને જાન નિવાસો આપ્યો. વિદ્યાવતીની સખીઓ તથા બીજી કેટલીક બાઈઓ તથા ભાઈઓ સહુ વિદ્યાવતીના વરને જોઈને મોં મરડવા અને હૈયાની વરાળ કાઢવા લાગ્યા. અરે હાય હાય, આ વનાશાને આ શું સૂઝ્યું? આ બિચારી કોમળી કન્યાને કૂવામાં નાખી. અરે આ તો સાવ ટરચો, બિચારી છોડીનો ભવ બગાડ્યો. પોતે પૈસા લઈ તાગડધીના કરશે અને આ બિચારીના રોઈ રોઈને દહાડા જશે. આ તો મા બાપ કે કસાય, રૂપિયાના લોભે આ છોડીનો ભવ બગાડ્યો. ભગવાન આમનું શું ભલું કરશે? આમ સૌ બોલીને વનાશાને ફટકારવા અને શાપ દેવા લાગ્યા.
કેટલાકે તો રૂબરૂમાં પણ કહ્યું કે વનાશા કાકા, ધન લાલચથી તમે છોડીનું બહુ ભૂંડું કર્યું. આ એકની એક વહાલી દીકરીને દુઃખના દરિયામાં ફેંકી સ્વાર્થ સાધી લીધો. બિચારી નાની બાળકી શરમને લીધે કાંઈ કહી શકી નહીં. હવે તમારા ઉપર અંતરનો બળાપો કાઢશે અને ગાળોનો વરસાદ વરસાવશે. શેઠ, હજુ પણ કંઈક સમજો અને આ ખબાશાને પાછો વિલે મોઢે કાઢો. આમ સહુ કહેવા માંડ્યા. વિદ્યાવતીએ પણ બારીમાં બેસી ભવિષ્યમાં થનાર ભરથારનું મોઢું જોયું. ત્યારથી તે હોશકોશ વિનાની થઈ રોયા કરતી. દિવાળી તેને સમજાવતી, વનાશા પણ રોઈને તેને હાથે પગે લાગી સમજાવતો. આમ ધમારોળ થઈ રહી છે તે તો ગોર ગાંડારામ ઘરમાં આવી કહે, શેઠ, શું ધાર્યું છે? બધા લોકો કન્યાને પધરાવાની વાટ જોઈ રહ્યા છે. આમ કહ્યું ત્યારે વિદ્યાવતી દિલગીર ચહેરે, રડતે હૃદયે, નીતરતી આંખે ઉઠી અને બોલી કે આવું છું, કરો તમારું કાળું. એમ કહી બહાર આવી પાટલે બેઠી અને ગોર ગાંડારામે ગાલ પુરાણના ગપ્પા ચલાવી લગ્ન વિધિની બધી ક્રિયા સંપૂર્ણ કરી. બીજે દાડે જાન ચાલવા વખતે વિદ્યાવતી કકળતે હૃદયે ચાલતા ચાલતા બળતે હૃદયે બોલી, ઓ મારા પૂર્વ ભવના વેરી બાપ, નક્કી જાણજો કે તમોએ દીકરીનું બગાડી મનગમતું ધન લીધું. આજથી તમારા ઘરમાંથી લક્ષ્મી, કીર્તિ, શોભા, લાજ, આબરૂ ને સુખ સૌ પગ કરીને ચાલ્યા ગયા જાણજો. વિદાયગીરી આપતા પિતાએ કહ્યું, બેટી, સુખમાં રહેજે. ત્યારે વિદ્યાવતી કહે, બાપ, તમે અત્યારે મારા સુખની હોળી કરી નાખી છે તો સુખમાં રહેવાનું કહેતા શરમાતા નથી? એમ કહી હાય પોકારી ઊંડો નિશાસો નાખી બોલી, હાય હાય, ઓ મારા સુખ હરતા પિતા, તું પાગલ બનજે. ઓ મારી દુઃખદાતા માતા, તું કમોતે મરજે. અરે રે, મારી રાકડીનો તમે ભવ બગાડ્યો, માટે તમને બેવને આ મારો શાપ છે. આમ કહી વિદ્યાવતીએ વિદાયગીરી લઈ લીધી. હવે વિદ્યાવતી સાસરે પહોંચી અને મા બાપ લીધેલા પૈસાથી મનગમતા સુખ મહાલવા લાગ્યા. તેમાં બાપ તો પૈસાના જોરથી ઊંચા ચાલવા લાગ્યા. નાતમાં, કુટુંબમાં, પાડોશમાં અને ગામમાં સહુને ડોળા કાઢી ડરાવવા દબાવવા લાગ્યા. એટલામાં પેલી કંગાલી વિદ્યાવતીનો શાપ ફળવાનો સમય આવી પહોંચ્યો. વનાશા શેઠ એક વખત બહાર ગામ ગયો ત્યારે ગામનો મુખી મરઘો પટેલ ઘેર આવી કહે, દિવાળી કાકી, મારે 10 રૂપિયા જોઈએ છીએ, તે ઉછીના આપો. મારે પેલા તળાટીને એ લહણની વિઘોટીમાં દેવા છે. મારો કાકો આવશે એટલે જેમ હશે તેમ કરી દઈશ. દિવાળી કાકીએ 10 રૂપિયા આપ્યા. રાત્રિએ વનાશા ઘેર આવ્યો ત્યારે પેલી કહે કે મુખીને જરૂર હતી એટલે 10 રૂપિયા ઉછીના આપ્યા છે. ત્યાં તો વનાશાનું મગજ તપી ગયું. મિજાજ ખસ્યો અને દારૂ પીધાની પેઠે બોલ્યો કે અરે, પૈસો દેખી ફાટવા માંડી કે મને પડતો મૂકી આડફેર કરવા લાગી? તું એવડી મોટી કઈ કે મને વેચી ખાય? હું તને પરણી ઘરમાં લાવ્યો છું કે તું મને પરણીને લાવી છે? આમ કહેતા જ મૂર્તિમાન ક્રોધ રૂપે થઈ 2-3 લાતો મારી અને ગાળોનો વરસાદ વરસાવા લાગ્યો.
દિવાળીબાઈને આ અપમાનથી હાડોહાડ લાગી ગયું. બસ બસ, અલ્યા તારું સત્યાનાશ જવા બેઠું, તારો દી પરવાર્યો, અલ્યા મેં સાચી વાત કરી તો મારવા માંડ્યો. આવું કહેતા બબડતા અને રડતા ઘરમાં પેસી કમાડ વાંસી દીધું અને પટારો ઉઘાડી દીવો પેટાવી રૂપિયા 20,000ની નોટોનું બંડલ કાઢ્યું. તેમાંથી એક એક નોટ લઈ આ દીકરીના માંસનો કકડો છે આમ કહી એક પછી એક એમ બધાય કકડા ખાટલાના પાયા પાસે દીવાથી સળગાવી દીધા. હરામનું ધન હકના ધનને લઈ જાય છે. નોટો સળગાવ્યા પછી જે કાંઈ ઘરાણું હતું તે પણ પટારામાંથી કાઢીને દિશાએ જવાના બહાને બહાર લઈ જઈ વગડાના ખારા કૂવામાં નાખી દીધું. દિવાળીબાઈ બહારથી પાછી આવી પાશેરેક અફીણ તેલમાં ઘોળી પીને ખાટલે સૂતી. થોડી વારમાં તરફડી તરફડી ભૂંડે મોતે મરી ગઈ. વિદ્યાવતીએ ભૂંડે મોતે મરવાનો શાપ આપ્યો હતો તે ફળ્યો. વનાસા શેઠ તો જાણે રીસ ચડી છે તે હમણાં બોલાવી નહીં, એની મેળે એ ઉઠશે, નહીં તો સવારે ઉઠાડશું. આમ ધારી ચોકમાં ખાટલે સૂતો. સવાર થતા કમાડ ઉઘાડ્યું નહીં ત્યારે પોતે ઝાડે ફરી આવી દાંતણ કરી જગાડવા બુમાટા માર્યા. પણ દિવાળીબાઈ તો વાયુ વેગે યમલોકની જાત્રાએ પહોંચી ગયેલી, તે ક્યાંથી બોલે? છેવટે વહેમ પડ્યો. સુથારને બોલાવી કમાડ ઉઘાડ્યું તો બળતો દીવો અને બળેલી નોટોનો રાખનો ઢગલો જોયો. ખાટલામાં જુએ તો દિવાળીબાઈ તો ધર્મરાજાના દ્વારે પહોંચી ગયેલી જણાઈ. ત્યાં તો વનાશાના હાજા ગગડી ગયા અને નીચે બળતા બચેલા નોટના ટુકડા જોયા કે હાય હાય હાય, મારું નખોદ વાળી નાખ્યું, અરે તું મરી અને મને મારી નાખ્યો, અરર મારા 20,000 બાળી નાખ્યા. એમ હાય હાય પોકારતો પટારો ઉઘાડતા જુએ છે તો ઘરેણાનો ડાબલો પણ ખાલી થયેલો જોતા જ બરાડી ઉઠ્યો. અરે રે, આ શું કર્યું? અરે હાય હાય, મને ભિખારી કર્યો, અરર ગજબ થયો, ઓય ઓય ગજબ કરી નાખ્યો. આમ કહેતા જ પોતાનું ભેજું ચસકી ગયું અને પૂરો પાગલ બની ગયો. તે રખડી રખડી ભૂંડે મોતે છેવટે મરી ગયો. પેલી રાંકડી છોડીનો શાપ નડ્યો, પૈસા ગયા, પાપ કપાળે ચોટ્યું અને નામને કાળપ ચઢાવી. બંને જણા ભૂંડે મોતે બેહાલ દશામાં મુવા. છોડીને કૂવામાં નાખી તેનો ભવ બગાડી રૂપિયા 20,000 લીધા તે તેને શું કામ આવ્યા? માટે આ લોકમાં અને પરલોકમાં પણ સુખાભિલાષી કોઈ પણ બાઈ ભાઈએ ક્યારેય પણ કન્યાના દામ લેવા નહીં.